શિનોર શિનોર તાલુકામાં સવારના સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી ટોટલ સિત્યોતેર પોઈન્ટ સત્તાવન ટકા મતદાન નોંધાયું. વડોદરાના શિનોર તાલુકાના નવ ગ્રામ પંચાયત ચૂંટણી મતદાન થયું. શિનોર તાલુકાની નવ ગ્રામ પંચાયતોના એકત્રીસ સભ્ય વોર્ડ માટે અઠ્ઠાવન ઉમેદવાર મેદાનમાં હતા. નવ ગ્રામ પંચાયતોના સરપંચ માટે અઢાર ઉમેદવાર મેદાનમાં હતા. બે ગ્રામ પંચાયત સરપંચની પેટામાં ચૂંટણી યોજાઈ હતી. શિનોર તાલુકામાં ટોટલ નવ સરપંચ વોર્ડ સભ્યોની યોજાઈ ચૂંટણી. મતદાન મથકે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સવારના સાતના ટકોરે શરૂ થયેલ મતદાન પ્રક્રિયા સાંજે છ ના ટકોરે થયું હતું બંધ. વડોદરાના શિનોરમાં શાંતિ માહોલમાં ગ્રામ પંચાયતના સરપંચ વોર્ડ સભ્યો શ્રીની પૂર્ણ થઈ ચૂંટણી. શિનોર તાલુકામાં ગ્રામ પંચાયત ચૂંટણીની મતદાન પ્રક્રિયા શાંતિ રીતે પૂર્ણ થઈ. સવારથી જ મતદારોમાં પોતાના મતાધિકાર આપવા માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સિનિયર સિટીઝન લોકો, યુવાનો સહિત મહિલાઓમાં પણ ભારે ઉત્સાહ અને ઉમંગ સાથે મતદાન કરવા માટે આવેલા હતા, જેમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદારો પોતાનો મત આપવા માટે મોટી કતારોમાં પોતાનો મતાધિકાર આપવા માટે મોટી લાઈનોમાં ઊભા રહ્યા હતા. અનામત પેટીમાં પોતાનો બેલેટ પેપર ઉપર નિશાન કરી સિક્કો મારી પોતાનો મત આપ્યો હતો. અવાખલ, માંડવા, મીંઢોળ, તેરસા, કંજેઠા, બીથલી, આનંદી, છાણભોઈ, મોટા કરાળા સહિતના ગામોમાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં બે ગામોમાં પેટા ચૂંટણી યોજાઈ હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Reporter Rahul Prajapati, Sadhli, S D news Gujarati.